રાજકોટના જસદણની અંદર જે વિંછિયા છે ત્યાં જે ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી અને એ પછી એમને ન્યાય અપાવવા માટે ઘણા બધા કોળી સમાજના લોકો છે તે પોલીસ સ્ટેશનની પાસે એકઠા થયા હતા. એક પછી એક ક્યાંક પોલીસ અને બધા લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું અને પછી આખો વિવાદ સામે આવ્યો. ઘણા બધા લોકોને જેલમાં પૂરી દેવામાં આવ્યા. એટલે સવાલ અહીંયા થયો કે કઈ જ વાંક નથી તો પછી જેલમાં પૂરવામાં કેમ આવે છે? અને એમની સાથે પછી જ્યારે જ્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ વચ્ચે ઘર્ષણ થયું અને પછી એ જ તમામ લોકો જેલમાંથી બહાર આવ્યા અને એમણે પોલીસની ઉપર કેસ કરવાનું ચાલુ કર્યું કે અમારે પણ ફરિયાદી બનવું છે. એટલે હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે કેમ આ બધું થઈ રહ્યું છે? અને હવે ફરી એકવાર Kunvarji Bavaliya, જે કોળી સમાજના એક વરિષ્ઠ નેતા અને ભાજપના પણ વરિષ્ઠ નેતા છે, તેમની સામે અને તેમને જવાબ આપવા માટે આ બધું થઈ રહ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે કોળી સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે અને એ સંમેલનની અંદર કહેવામાં આવ્યું છે કે ચાલો વિંછિયા આવો, ગુજરાતમાં વસતા ઠાકોર અને કોળી સમાજના હકની લડાઈ લડીએ અને સમાજને બંધારણીય હક અપાવી સમાજને ન્યાય અપાવીએ. અને સાથે સાથે ગુજરાતમાં કોળી અને ઠાકોરની વસ્તી 38% હોય અને જો સંવિધાનિક હક અધિકાર ન મળતા હોય તો આવો સૌ ઠાકોર અને કોળી સમાજના સંગઠનો એક થઈ ચાલુ સરકારને પાઠ ભણાવીએ. હવે આમની અંદર કોળી સમાજની જ્યારે વાત આવે છે ત્યારે Kunvarji Bavaliyaની પણ વાત આવે છે અને ગેનીબેન ઠાકોરની પણ વાત આવે છે. કારણ કે જ્યારે ચૂંટણીનો પ્રચાર કરવા માટે ગેનીબેન ઠાકોર છે બનાસકાંઠા અને દિલ્હીથી છે અમરેલી આવ્યા હતા, તો પછી વિંછિયાની અંદર કેમ ઘનશ્યામ રાજપરાના જે પરિવાર છે તેમને મળવા માટે નહોતા ગયા તે પણ સવાલ છે તે ગોપાલ ઇટાલિયાએ ઉઠાવ્યો હતો. એટલે હવે જ્યારે તમામ નેતાઓને ક્યાંક હુંકાર કરવામાં આવ્યો છે કે અમે તો આ બધું કરવાના છીએ પણ તમારે અમારો સાથ આપવો છે કે નહીં તે પણ સવાલ છે. સમસ્ત કોળી અને ઠાકોર એકતા મિશન ગુજરાત આયોજિત કોળી સમાજ મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે અને સંમેલન યોજાશે તારીખ 9/3/2025ને રવિવારના દિવસે અને એ પણ વિંછિયામાં કે જ્યાં ઘટના બની હતી. તમામ લોકોને હાજર રહેવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે લખવામાં આવ્યું છે કે હું નહીં પણ આપણે નીચે મુજબના મુદ્દાઓને લઈને ન્યાયની લડાઈ લડવાની છે. આ વખતે હું એકલો નહીં હોઉં, કોળી સમાજમાંથી હું એક ઊભો થઈશ એવું નહીં, મારો આખો સમાજ સાથે હશે તેવી પણ અહીંયા વિનંતી કરવામાં આવી છે. ગુજરાતમાં ચાલતા સમસ્ત કોળી અને ઠાકોર સમાજના તમામ સામાજિક, રાજકીય, ધાર્મિક, શૈક્ષણિક સંગઠનોના ભાઈઓ, બહેનો, યુવાનોને પધારવાનું આમંત્રણ આપવામાં આવ્યું છે. એટલે આ વખતે Koli Samaj એક થવાનો છે, પણ શું નેતાઓ આવવાના છે? કોળી સમાજના જેટલા પણ નેતાઓ છે, ઘણા બધા ગુજરાતની અંદર અલગ અલગ હોદ્દા ઉપર બેઠા છે, એ બધા લોકો આ સંમેલનમાં આવશે તે પણ સવાલ છે કે ખાલી પછી ત્યાંના જે નાના નાના કાર્યકર્તાઓ હોય છે, આગેવાનો હોય છે, લોકો હોય છે તે જ બધા આવવાના છે? કારણ કે હજુ સુધી ઘનશ્યામ રાજપરા છે તેમને ન્યાય નથી મળ્યો. હવે કોળી અને ઠાકોર સમાજના વ્યક્તિ ઉપર થયેલ ખોટા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે, કોળી અને ઠાકોર સમાજના યુવાનોનું આર્થિક રીતે શોષણ બંધ કરવામાં આવે, કોળી અને ઠાકોર સમાજની બહેનો દીકરીઓ ઉપર જે અત્યાચાર થાય છે તે પણ બંધ કરો, કોળી અને ઠાકોર સમાજના યુવાનોની હત્યા બંધ કરો, કોળી અને ઠાકોર સમાજને સંપૂર્ણ બંધારણીય હક અધિકાર આપો તે પણ વાત કરવામાં આવી છે. હવે અહીંયા બધા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે, પણ શું નેતાઓ આમના ઉપર બોલશે? નેતાઓ અહીંયા આવવાના છે, આ લોકોને મળવાના છે? કારણ કે ગઈકાલે પણ આપણે એક ઓડિયો સાંભળ્યો હતો જે કોળી સમાજના એક ત્યાંના એક આગેવાન હશે અને એમની સાથે Kunvarji Bavaliya બંને વચ્ચે વાતચીત થાય છે કે તમારે આ બધાએ જે કરવું હોય કરી લો, ક્યાંય તમને કોઈ પરિણામ નહીં આવે, હું બેઠો છું, હું કરી લઈશ. આ બધી જ વાત આપણે સાંભળી હતી. આપણે જ્યારે આ સંમેલન થઈ રહ્યું છે એ પહેલા જે રીતે એક ઓડિયો વાયરલ થયો હતો તે પણ આપણે સાંભળીએ કે Kunvarji Bavaliya અને એ વ્યક્તિ વચ્ચે શું વાતચીત થઈ હતી, કારણ કે આખી વાત જે અત્યારે આ બધું વાયરલ થઈ રહ્યું છે, જે સંમેલન યોજાવાનું છે તેમના ઉપર આધાર રાખે છે.
હાલો.
બોલો બોલો સર.
મનુભાઈ, તમારા ધ્યાન ઉપર એક વાત મૂકવી છે. જો આ વિષયમાં જે બનાવ બન્યો ને ત્યારે તમે એના સાક્ષી છો.
હમ
એક હારે 63 ડોહા છૂટા થાય જ નહીં. સાંભળો, આપણે કઈ રીતે બધું કરાવરાયું છે ને બધું માંડવાળ કરાવ્યું છે ને એ હવે હું આ જાણું છું ને એમાં અહીંયા ગૃહમંત્રી અને મુખ્યમંત્રી જાણે છે.
હમ હમ
એટલે ત્યારે તમારે વાત થઈ હતી, તમારો આભાર એમ.
હમ
જો આપણે આવું કાયમ ખટપટનું ચાલુ રાખવાનું હોય ને તો વિકાસના કામ માટે અસર થશે.
હવે સાહેબ એમાં તો
અને કોઈ સાંભળો, સરકારની સામે ધૂળ ઉડાડવાથી કોઈ કાંઈ કેસ કોળી ઉપરથી પાછા ખેંચાય જાય એવું માનતા નહીં.
હવે તો જે થાય હવે તો આવડે આ કરે એમાં હું શું કરી દઈશ બીજું?
ના ના, તમે તમારા સપોર્ટથી આ બધું થાય. સાંભળો, કરશે એમાંથી બગડવાનું. સાંભળો, એમાં મને કાંઈ રાજકીય નુકસાન નથી થવાનું.
મારા
મારે 2.5 વર્ષ કાંઈ લોકસભા ચૂંટણી લડવી જ નથી.
પણ એમાં હું તમને કહું મારે શું કરવાનું?
એટલે ના ના મનુભાઈ, તમારા ધ્યાન ઉપર જ ખાલી તમ ભલે ને કરે, એમાં મને વાંધો જ નથી.
હા, પણ મારે શું કરવાનું એમ?
પણ હું હાથ ઊંચા કરી લઈશ ને એટલે સાંભળી લીજો તમે, સરકારની અમે ધૂળ ઉડાડવાથી કાંઈ ન થાય. અહીંયા આપણે એવી રીતે આવડા ઓલો ધારાસભ્ય અત્યારે વિરમગામમાંથી એવી તાકાત તો આપણી પાસે નથી ને.
હમ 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 હવે આ લોકોનો કેસ સાહેબ પાછા ક્યાં ગયા તો?
કયો કે હા, ના ના ના, હા પાડો.
હા,
અને તમે ત્યાં સંમેલન કરો કે મારી અમે ધૂળ ઉડાડો એટલે કેસ પાછા ખેંચાય એમ માનો તમે?
હવે સંમેલન તો એ તો
એના માટેનો રસ્તો હોય. બાકી તમે સરકાર અમે ત્યાં ધૂળ ઉડાડશો એટલે પછી કેસ પાછા નહીં ખેંચાય. પછી સરકારમાં જે સરકારે કરવું એ કરે, હું ત્યાં ભાગે નહીં લઉં, રસે નહીં લઉં, થતો એમ થવા દઈશ.
આમાં કોણ રસ લેતો? તમારે જ લેવાના હોય રસ.
ના ના, એટલે હું પછી ક્યાંય રસે નહીં લઉં.
બીજા મંત્રી તરીકે સાહેબ તમારી જવાબદારી હોય કે ભાઈ જો પટેલોના સાંભળો સાંભળો.
મારી જવાબદારી જરાય નહીં. સાંભળો, તમે મારી સામે ધૂળ ઉડાડો બધા અને પાછા જવાબદારી મંત્રીની શેની હોય?
હા, કેમ તમારી સામે કોણ ધૂળ ઉડાડે?
63 ડોહા એક હારે મનુભાઈ છૂટા થયા હોય ને તો અમે તમને કીધું હોય એટલા માટે એક હારે 63 જામીન મળ્યા હતા, નહીંતર એમાં બધું થાય.
એમ નહીં, એમ નહીં, તમારી સામે કોણ ધૂળ ઉડાડે છે મને કયો. તમારું કોણ?
તમે ના ઓલો ઓલો ભાઈ શું નામ છે મોકલો ને શું કરો તમે?
હવે જો મોકલો જે કરતો હું એને જાતો નથી, બરોબર?
ના ના, તમે બધા ધારે રહીને જ કરો છો. તમારા ધ્યાન ઉપર કરો એમાં મને વાંધો નથી.
નહીં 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 નહીં.
તમારા ધ્યાન ઉપર મૂકવું છું.
અને હારે
ધૂળ ઉડાડવા ફાયદો નહીં થાય, કેસ એમ ક્યાંય પાછા ક્યાંય છે નહીં. આ તો બીજા છોકરાઓ અંદર કોલેજના થોડાક છે ને એટલે હું અંદર રસ લઉં છું કે આને છોકરાઓ એનું કેરિયર ન બગડે ને એટલે આમાંથી આપણે રસ્તો કઢાવવો જોઈએ. પછી ધૂળ ઉડાડશે તો હું એમાંય નહીં લઉં.
પણ તો આ જે આ તે ગુના, જો આ ગુનાકીય પ્રવૃત્તિમાં હું તમને કહું 307 ને લગાડી તો 307 કયા કયા પોલીસ વાળાને માથું ગયો.
હા, તમારો પીએસઆઈ વાત બદલી નાખ્યું હમણાં, હજી બાકીના પગલાં લેવડાવવાનું.
બરોબર.
બાકી તમે આમે ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું એટલે એમાં કાંઈ નહીં થાય. હું તો રસ નહીં લઉં, ભલે તમે મથી લેજો બધા, મથવામાં હું વિરોધ નહીં કરું, પણ હું ક્યાંય હાથ નહીં અડાડું.
મેં તમને મેં તમને ત્યારે કીધું હતું કે આ ત્રણ ચાર પોલીસ વાળાને તમે કરો, પોલીસ વાળાને.
બરાબર, આ તમારે ધ્યાન ઉપર ખાલી.
જ્યારે જ્યારે ચૂંટણી આવે છે કે ચૂંટણી પછીના દિવસો દરમિયાન આપણે જોયું છે કોઈ સમાજ જ્યારે સંગઠિત થવાનો હોય છે ત્યારે એમની એકતાની શક્તિ બતાવતો હોય છે. પાટીદાર સમાજમાં તો એવું છે જ કે જ્યારે જરૂર પડે છે ત્યારે સમાજ ભેગો થાય છે. પણ હવે એ જોવાનું છે કે કોળી સમાજની અંદર જ્યારે આ સંમેલન થવાનું છે ત્યારે શું ખરેખર Koli Samaj આખો અને ઠાકોર સમાજ છે તે ભેગો થશે, શું ઘનશ્યામ રાજપરાને ન્યાય મળશે અને શું એમની સાથે સાથે કોળી સમાજની જે બહેનો દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે તેમને પણ ન્યાય મળશે? હવે આહવાન તો કરી દેવામાં આવ્યું છે, પણ સમાજ કેટલો સાથે થાય છે ભેગો એ પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.